તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આપણે નાહી ધોઈ અને તૈયાર પણ થઈ ગયા છે અને હવે જવાનું છે નોકરી અને આપણે ભગવાનને યાદ પણ કરી લીધા છે. તો હાલો આગળ વિડીયો મળીએ. અને જાનીએ ટિફિન માટે સરસ મજાનું પાલકનું સબ્જી કાપી નાખી છે અને જાનીએ ટિફિન બનાવે છે. આ સાહેબા કંઈક રમે છે, ધનપાલસિંહ ને જાની ફટાફટ ટિફિન બનાવી દે એટલે આપણે નીકળીએ નોકરી જવા માટે. તો હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો મારા લાડકવાયા ભાણીબા અમારા માટે પાલક કાપે છે, તો બેઠા છે મસ્ત. ત્રિશુ, શું કરું બેટા? હા, તો મિત્રો આજે અમે લેટ પડી ગયા છે અને અમારા મિત્રોએ કામ પણ સ્ટાર્ટ કરી દીધું છે. તો આ અમારા લાલભા છે જે કાલે નતા આવ્યા. તો લાલભા જય માતાજી. અને હવે અમે પણ કામ સ્ટાર્ટ કરી દઈએ. તો હાલો આગળ વિડીયોમાં મળીએ.
તો ફેમિલી, બપોરના 12 વાગી ગયા છે ને બધા મિત્રો જમી બમીને આરામ કરે છે અહીંયા. તો કિશનભા પણ મોબાઈલ મંત્રે છે, દિલભા સૂઈ ગયા છે, ઓલી બાજુ સુરભા પણ સૂઈ ગયા છે. તો બધા મિત્રો આરામ કરે છે. ફેમિલી, આ છે અમારું નાનકડું એવું દેવકરના મુવાડાનું બજાર અને આપણે અહીંયા હેર કટિંગ અને શેવિંગ કરાવવા આવી ગયા છે. તો આપણે હેર કટિંગ અને શેવિંગ કરાવી લઈએ.
તો મિત્રો આપણે ગયા હતા આજે હેર કટિંગ કરાવવા અને શેવિંગ કરાવવા. તો હેર કટિંગને શેવિંગ કરાવીને આવી ગયા છે. તો કેવો લાગે છે આપણો લુક? તો સારો લાગતો હોય તો કમેન્ટમાં કહેજો. તો હાલો આગળ વિડીયોમાં મળીએ. તો મિત્રો આપણે જમી લીધું છે અને જમીને અત્યારે હાલ બેસી ગયા છે અને થયું કે લાવો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ અને બધા મિત્રોને ક્લિપ આપી દઈએ કે આજે એટલો બધો વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ આપણે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય.